બેસી જાઉં, ઈ બળી જાય ને મને કાંઈ નહીં થાય. તો કે તો તો બેન બહુ સારું લ્યો. એ કે મગાવ છાણા અને લાકડા. એમ કે કે છાણા અને લાકડા છે એ ખડકવામાં આવ્યા. ઉપર હોલિકા ફૈબા બેઠા, માથે ચુંદડી ઓઢી કે આય બેટા, તો આની તો ના જ નહોતી પ્રહલાદની. એમ કે કે પ્રહલાદ ખોળામાં બેઠો અને કીધું કે ભાઈ હવે પ્રગટાવો હોળી. અને ખરેખર જ્યાં અગ્નિ ચાપી ત્યાં હોળી થઈ. આ હોળીની અંદર અગ્નિની અંદર છે એમ કે કે હોલિકા છે બળીને ખાખ થયા અને પ્રહલાદનો એક વાળ પણ ખાંગો ન થયો. કારણ કે ભગવાને સારી સિદ્ધિ આપી હોય, સારું જ્ઞાન આપ્યું હોય, તો બીજાના સત્કાર્ય માટે આપણે વાપરીએ ને તો ઈ આપણું સિદ્ધિ છે, આપણું કામ કરે, મંત્ર કામ કરે. પણ બાકી આને ચકલી બનાવી દઉં ને આને ભમરી બનાવી દઉં ને એ પોતાને ભોગવવું પડે. એમ સિદ્ધિ સારા કામ હોય તો એ ઉપયોગ કરે. એટલે છે સિદ્ધિ કામ કરી નહીં. અને હોલિકા માન્યા બે ત્રણ દી પછી આવે ને એ પૂર્ણતિથિ બની ગઈ, પૂર્ણિમા ફાગણ સુધી. આ હા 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 હિરણ્યકશ્યપ કે આનું મારે કરવું કેમ? એમ કે કે પ્રહલાદનું બાવડું ઝાલી અને મેલમાં આવ્યો કે તને બચાવે છે કોણ? તો કે તમને આ દુનિયાને જેને બધાને જીવન આપે એ મારો અખિલ બ્રહ્માંડનો માલિક, હે વિષ્ણુ બચાવે. અરે ક્યાં છે તારો વિષ્ણુ? અરે પિતા ક્યાં નથી? એમ કયો કે મારો ભગવાન ક્યાં નથી? અત્ર તત્ર સર્વત્ર સર્વત્ર વિષ્ણુમયમ જગત. આ કણ કણમાં ભગવાન રહેલો, ક્યાં નથી પિતા ઈ તો કયો. અરે જલે વિષ્ણુ થલે વિષ્ણુ વિષ્ણુ પર્વત મટલે, ક્યાં મારો નથી? અને કેવા લાગ્યો કે આ થાંભલામાં તારો વિષ્ણુ છે? કે હા, એમાં પણ મારો વિષ્ણુ છે.
આ થાંભલામાં તારો વિષ્ણુ છે? તો કે વિષ્ણુ ક્યાં નથી? ઈ તમે કયો પિતા, હા થાંભલામાં. એમ કે કે ક્રોધ બધો ભેગો કરી હાથમાં ગદા લઈ બે હાથની મુષ્ટિકાથી અને જેવો થાંભલા પર પ્રહાર કર્યો, એ થાંભલો છે ફાટ્યો, ગળ કરતો થાંભલો છે ફાટ્યો, અને એમાંથી ભગવાન છે એ નૃસિંહ પ્રગટ થયા. બોલ નૃસિંહ ભગવાન. નૃસિંહ ભગવાનનું પ્રાગટ્ય થયું. એક કથા એવી છે કે એક થાંભલો ધગાવવામાં આવ્યો. પ્રહલાદને કીધું કે જો આ આમાં તારો ભગવાન હોય તો આને બથ ભરી લે. અને એમ કે કે પ્રહલાદે છે જ્યાં નજર કરી ત્યાં મેં એને કીડીને હાર દેખાડી અને પ્રહલાદ છે બથ ભરી અને થાંભલો ફાટ્યો, એમાંથી નૃસિંહ ભગવાન પ્રગટ થયા. અને આ પાપી છે તે મારવા માટે દોડ્યો અને નૃસિંહ ભગવાનને પકડી લીધો કે જેનું મોઢું છે સિંહ, આ અસુરને પકડો. બે હાથી પકડી અને ખોરામાં બેસાડ્યો અને પોતાના નોર છે એ બતાવ્યો કે બતાવ હે અસુરાજ, અત્યારે જમીન ઉપર છો કે ઉપર? તો કે મને બ્રહ્માનું વરદાન છે, મને કોઈ મારી ન શકે. બ્રહ્માનું સર્જન થયેલી કોઈ પણ વસ્તુ મને મારી ન શકે. તો કે હું બ્રહ્માનું સર્જન નથી. જો અડધો માણસ ને અડધો પશુ સિંહ, અત્યારે જમીને નથી ને ઉપર તું નથી, આકાશમાં નથી, ક્યાં છો? તો કે ભગવાને ખોળામાં લીધો. સંધ્યા સમય, રાતે સાંજે નહીં દિવસે નહીં, ભગવાન ઋષિએ આ નોર બતાવ્યા. નોર આ જીવિત છે કે મૃત? આ નખ છે જીવતાય ન કહેવાય ને મૃત્યુ મૃતય ન કહેવાય. હે એમ કે કે અસુરને બધી રીતે બાંધ્યો કે આમાં બ્રહ્માના વરદાનનું ક્યાંય પણ ઉલ્લંઘન નથી. હું બ્રહ્માનું સૂર્યનું આ સૃષ્ટિનું સર્જન નથી. ભગવાને ઉમરા વચારે બેહી અને ઋષિ છે એની છાતી અંદર છે આ નોર છે બ્રહ્મા, અને બે હાથથી આ ચીરી નાખો. પણ ક્રોધ એટલો ચડ્યો ભગવાનને કે ભગવાન શાંત નથી થતા. બધા દેવોએ સ્તુતિ કરી, ભગવાન શાંત નથી થતા. એટલે પ્રહલાદને છે આગળ કર્યો.
પ્રહલાદે બે હાથ જોડીને નૃસિંહ ભગવાનની સ્તુતિ કરી. બ્રહ્માદય સુરગણા મુનિયોથ સિદ્ધ્યો સત્વેત કથાનમતયો વચસા પ્રવાહે નારાધિતું પુરો ગુણે રઘુનાપે વિપ્રકિમ તોષ્ટુમર્દતિ સમે હરિરગ્રવાદે. ખૂબ લાંબી સ્તુતિ કરી અને ત્યારે આ અસુર હિરણ્યાક્ષનું છે એ પોતાનું શરીર ફેંકી અને જેમ સિંહ છે પોતાના બચ્ચાને ચાટે એમ પ્રહલાદને ચાટવા માંડ્યા ભગવાન કે ક્યાં તારું આ સુકુમળ શરીર અને ક્યાં આ દૈત્ય, મારા માટે તારે ખૂબ દુઃખ સહન કરવું પડ્યું બેટા. પ્રહલાદને કે માગ બેટા, તારે શું જોઈએ? પ્રહલાદજીએ બે હાથ જોડીને કીધું કે તમારા દર્શનની અભિલાષા હતી, બીજું મારે કાંઈ જોતું નથી. હિરણ્યકશિપુએ વચન આપ્યું કે જા બેટા, સુખેથી રાજ કરો, આજ પછી તારા વંશની અંદર હું છે કોઈને મારીશ નહીં. આ પ્રહલાદના વંશમાં આગળ જતા બાણાસુર થયો, જેને એક હજાર હાથ હતા. ભગવાને એમ કે કે નવસો ને છન્નું હાથ છે કાપી નાખ્યા, ચાર જ રેવા દીધા, પણ એને માર્યો નહીં. બલિરાજા એના વંશની અંદર જ્યાં પ્રહલાદના વંશની અંદર બલિરાજાને ભગવાને માર્યા નથી, હે તાયરા. આમ સુખદેવજી મહારાજ છે એ પરીક્ષિતને આ ચરિત્રનું વર્ણન કરે. આ બાજુ છે મૈત્રી ઋષિ વિદુરને આ ચરિત્રનું વર્ણન કરે. ત્યાર પછીના અધ્યાયની અંદર.